લૂંટની ઘટના બની છે. શ્રીરામ રેસિડેન્સીમાં આવેલ મર્લિન સ્પર્શ પાર્કમાં એક વર્ષથી દંપતી રહે છે, જ્યાં બપોરના સમયે એકલતાનો લાભ લઈને કેટલાક શખ્સો ઘૂસી ગયા હતા, તેમજ ઘરમાં રહેલી પરિણીતાનું ગળું દબાવીને ત્યાં હત્યા નિપજાવી હતી અને દાગીના લૂંટીને ચાલ્યા ગયા હતા. જ્યારે મૃતકનો પતિ ઘરે આવ્યો હતો ત્યારે ઘરમાં તમામ ચીજવસ્તુઓ અસ્તવ્યસ્ત અને તેની પત્નીનો મૃતદેહ પડ્યો હતો. પ્રાથમિક તપાસમાં જ્યારે અજાણ્યા શખ્સોએ પરિણીતાનું ગળું દબાવ્યું હતું ત્યારે ઘરમાં રહેલા ટીવીનો અવાજ મોટો કરી દીધો હતો, તેમજ હાથ પગ દોરીથી બાંધી દીધા હોવાનું પણ સામે આવ્યું છે. આ કેસમાં પોલીસ તેમજ ક્રાઇમ બ્રાન્ચે અલગ અલગ પાંચ ટીમો બનાવી તપાસનો દોર શરૂ કર્યો છે. તો હત્યા બાદ લૂંટ ચલાવી અજાણ્યા શખ્સો ફરાર થઈ ગયા હતા અને હત્યા કરતી વખતે ટીવીનો વોલ્યુમ પણ વધારી દેવામાં આવ્યો હતો. Vatva માં લૂંટ વીથ મર્ડરની ઘટના બની છે અને હત્યા કરતી વખતે ખાસ કરીને ટીવીનો વોલ્યુમ વધારી દીધો હતો. તો અમદાવાદના Vatva વિસ્તારમાં વધુ એક વખત લૂંટની ઘટના બની છે. શ્રીરામ રેસિડેન્સીમાં આવેલ મર્લિન સ્પર્શ પાર્કમાં એક વર્ષથી એક દંપતી રહે છે, જ્યાં બપોરના સમયે એકલતાનો લાભ લઈને કેટલાક શખ્સો ઘૂસી ગયા હતા, તેમજ ઘરમાં રહેલી પરિણીતાનું ગળું દબાવીને હત્યા નિપજાવી હતી અને દાગીના લૂંટીને ચાલ્યા ગયા હતા. જ્યારે મૃતકનો પતિ ઘરે આવ્યો હતો ત્યારે ઘરમાં તમામ ચીજ વસ્તુઓ અસ્તવ્યસ્ત અને તેની પત્નીનો મૃતદેહ પડ્યો હતો. પ્રાથમિક તપાસમાં જ્યારે અજાણ્યા શખ્સોએ પરિણીતાનું ગળું દબાવ્યું હતું ત્યારે ઘરમાં રહેલા ટીવીનો અવાજ મોટો કરી દીધો હતો, તેમજ હાથ પગ દોરીથી બાંધી દીધા હોવાનું પણ સામે આવ્યું છે. તો આ કેસમાં પોલીસ તેમજ ક્રાઇમ બ્રાન્ચે અલગ અલગ પાંચ ટીમો બનાવી તપાસનો દોર શરૂ કર્યો છે.
ફાર્માસ્યુટિકલ કંપનીમાં કામ કરતા હોય, કામ ઉપર ગયેલા અને પછી પોણા ચાર એક વાગે આવતા તેઓએ દરવાજો ખટખટાવતા નહીં ખુલતા તેઓએ હેન્ડલ.